તો આગામી એક કલાક માટે તો હવામાન વિભાગે આગાહી કરી છે, પરંતુ આ સિવાય ગત 24 કલાકની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ ગુજરાતને બરાબરનું ધમરોળ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તબાહી સર્જી છે. છેલ્લા 24 કલાકમાં 250 તાલુકામાં વરસાદ વરસ્યો. ખંભાળિયામાં તો જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. ખંભાળિયામાં જ્યાં જુઓ ત્યાં જળ તાંડવના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. 24 કલાકમાં જ ખંભાળિયામાં 18 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે જામનગરમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. જામનગરમાં 16 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. આ તરફ જામજોધપુરમાં 13 ઇંચથી વધુ વરસાદ, જ્યારે જામનગરના લાલપુરમાં 13 ઇંચ વરસાદ, પોરબંદરના રાણાવાવમાં 12 ઇંચ વરસાદ, જામનગરના કાલાવડમાં 11.5 ઇંચ વરસાદ, રાજકોટના લોધિકામાં 11 ઇંચ વરસાદ, રાજકોટના કોટડા સાંગાણીમાં 10.5 ઇંચ વરસાદ અને પોરબંદરમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આ તરફ દ્વારકાની વાત કરીએ, દ્વારકામાં 10 ઇંચ, રાજકોટ શહેરમાં 9.6 ઇંચ વરસાદ, જામનગરના ધ્રોલ વિસ્તારમાં 7 ઇંચ વરસાદ, જ્યારે ધોરાજી, જામકંડોરણા અને ગોંડલમાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. આ તરફ કુટિયાણા અને જોડિયામાં 6 ઇંચ વરસાદ, જ્યારે 5 તાલુકાઓ એવા છે જ્યાં 5 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગત 24 કલાકના આંકડા આપને દેખાડી રહ્યા છે. જે પ્રકારે મેઘરાજાએ તાંડવ સર્જ્યું છે તેની આંકડાકીય માહિતી અને તેના દ્રશ્ય આપની સ્ક્રીન ઉપર. ગત 24 કલાકમાં 15 તાલુકામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જ્યારે 7 તાલુકાઓ એવા છે જે 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને રાજ્યના 27 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ, જ્યારે 84 તાલુકાઓમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સૌથી વધુ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના અને દરિયાઈ પટ્ટાના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ વરસ્યો છે. આજે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. સૌરાષ્ટ્ર કચ્છના તમામ વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી, ગીર સોમનાથ, જામનગરમાં ભારે વરસાદની આગાહી, તો અમદાવાદ, ખેડા અને વડોદરામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. આ તરફ આણંદ, સુરત, તાપી, નર્મદામાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે, તો બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, સાબરકાંઠામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે.
सौराष्ट्र रीजन के जो सौराष्ट्र रीजन में एक्सेप्शनल हैवी रेनफॉल की वार्निंग है और इसके साथ ही डे 2 में सौराष्ट्र रीजन के लिए सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है और रेड अलर्ट आज के लिए भी जारी है। तो डे 2 के लिए गुजरात रीजन के लिए heavy to very heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे 3 के लिए गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और इसके साथ ही जो डे 3 में भरूच, सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली, डांग के लिए हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।